જય સધીમાં.
જય સધીમાં.
તો આપણે તમારું નામ પેલું જણાવશો?
મારું નામ ચિરાગભાઈ છે અને મંદિરમાં અહીંયા પૂજા સેવા કરું છું.
અને આપણે આ પાટણમાં સતી માતાનું નામ બહુ ફેમસ છે અને મંદિર પણ ફેમસ છે. ઘણા બધા શ્રદ્ધાળુ દર્શન કરવા આવે, તો આપણે તમે મંદિરના ઇતિહાસ વિશે થોડું જણાવો એમ.
મંદિરનો ઇતિહાસ તો બહુ લાંબો છે. I think 1100-1200 વર્ષ થઈ ગયા છે. કહેવાય છે કે લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે રાજા સિદ્ધરાજ હતા અને બહુ શક્તિશાળી, બહુ બળવાન અને બહુ બહુ બુદ્ધિશાળી હતા. અને કહેવાય છે કે રાજા સિદ્ધરાજને જયારે ગાદી બેવાનો સમય આવ્યો ત્યારે એની ભાભી મેણું માર્યું.
મેણું માર્યું, હા.
કે રાજા, તમે એટલા શક્તિશાળી છો, બુદ્ધિશાળી છો, તો કે સંત પ્રદેશમાં જાઓ અને ત્યાં હમીર સુમરા કઈ રાજા છે અને એના જોડે નાગોરી ભેંસો છે. તમે નાગોરી ભેંસો લઈ અને પાટણમાં લાવો તો તમને શક્તિશાળી, બુદ્ધિશાળી રાજા માનું. અને કહેવાય છે કે મેણું માતાનું ઘા કહેવાય.
કહેવાય.
બહારનું બોલે તો વાંધો ના આવે, પણ ઘરનો વ્યક્તિ આપણને કોઈ અપશબ્દ બોલી જાય તો આપણને લાગી આવે ને.
વાંધો ના આવે. લાગી આવે.
તો એ ભાભીએ મેણું માર્યું હતું કે જાઓ રાજા, તમે લઈ જાઓ. તો પછી રાજા એના અલગ અલગ સેનાપતિઓ મૂકે છે, પણ એ સેનાપતિઓ પાછા આવી જાય છે સંત પ્રદેશમાંથી, કેમ કે ત્યાં સધીમાની ચોકી ચાલતી હતી. હમીર સુમરો ત્યાં એમની પૂજા સેવા કરતા હતા અને હમીર સુમરા ત્યાંના ભુવાજી હતા. એવું કહેવાય છે કે હમીર સુમરા ત્યાંના ભુવાજી હતા અને સધીમાની ત્યાં ચમત્કારો બહુ હતા અને ત્યાં એમની ચોકી ચાલતી હતી, તેથી કોઈ કહી શકતું નતું. રાજા સીધા સ્વયં ગયા હતા તો પણ પાછા આવ્યા હતા. કહેવાય છે કે ભમરા છોડ્યા હતા.
ભમરા છોડ્યા.
હા, ખાપરો ઝવેરી કહેવાય છે, જે મા કાળકામાના ઉપાસક કહેવાય છે, એ પણ પાછા આવ્યા હતા. ત્યારે કહેવાય છે કે વઢિયાર પરગણાની મા ખોડિયારને પ્રસન્ન કરી, વરાણા ખોડિયાર મને પ્રસન્ન કરી અને કીધું હતું કે માં, મારા ભાભીએ મને મેણું માર્યું છે અને જો સંત પ્રદેશમાંથી મને પૈસો નહીં મળે તો કે હું તારા ધામે મારો પ્રાણ ત્યાગ કરી નાખીશ. ત્યારે માં ખોડિયારમાં પ્રસન્ન થાય છે અને કહે છે કે રાજા, આવું બધું કરવાની તમારી જરૂર નથી, હું જાઉં. તો માં ખોડિયાર જાય છે સંત પ્રદેશમાં અને સધીમાને મનાવે છે અને વચને બોધાય છે કે જો સાંભળ કે બુન, ભેંસો એક શરત ઉપર આલો, તમારો રાજા રાજી બેસી જાય, ભેંસો પરત પાછી આપવી પડશે તમારે. તો ખોડિયારમાં કે ભલે. પછી ખોડલમાં પરત રાજા પાસે જાય છે અને કહે છે કે રાજન, તમે રણમાં જાઓ અને ભેંસો લઈ જાઓ, અને પણ શરત મૂકી છે કે તમે જેવી ગાદીએ બેહો ને પછી એની ભેંસો પાછી આપી દે, બરોબર? તો કે ભલે માં. તે રાજા સીધા હાથ જોડીને આગળ વયા જાય છે, રણમાં જાય છે, તો ત્યાંથી ભેંસો લાવે છે. કહેવાય છે કે અમીર સુમરાજી પુરુષ પાડવા ગયેલા હતા અને ત્યાં હાજર કોઈ હતું નહીં. અને રાજા સિદ્ધાર્થ ભેંસો લઈને પાટણમાં આવે છે અને પાટણમાં ગાદી બેસે છે, બરોબર. પછી અમીર સુમરાજી જયારે પુરુષ પાડીને આવે છે, તેમના વાડામાં ભેંસો જોવા મળી નહીં. ત્યારે રાજા અમને પૂછે છે કે માં, તારી એટલી સેવા પૂજા કરીએ છીએ, તારી એટલી આરતી દુઃખ પતિ કરીએ, તું ક્યાં ગઈ હતી? કે તારા ગોવાડામાંથી ભેંસો જતી રહે તો માં અમારું શું?
અમારું
એમ કરી એમ મેણું મારે છે કે તારી સેવા પૂજા, તારી પૂજા, મેણું કાઢવું પડ્યું કે તારી એટલી પૂજા સેવા કરવા છતાં પણ આવું થાય તો તારી પૂજા સેવા કરી નકામી પડે.
માતાજીને મેણું કાઢવું પડે, એમ મેણું કાઢવું પડે માતા. નકમી પડે.
એમ કરીને લોકવાયકા પ્રમાણે હું મેણું માર્યું, બરોબર. તો કે રાજા તું ચિંતા ના કરીશ, આ તું ભલે મેણું મારે પણ મને રામલાખંડનો તાવ આવ્યો હતો, પણ તું ચિંતા ના કરીશ, હું તારી ભેંસો લઈ આલું છું. ત્યારે સૌ પ્રથમવાર ગુજરાતની અંદર, સૌ પ્રથમવાર ગુજરાતની અંદર મા સધી પાટણ પરગણામાં આવ્યા હતા. અને અહીંયા પાટણ પીરોનું કહેવાય છે.
હા,
52,000 ઓલિયા પીરોની ચોકી ચાલતી અને પાટણ પીરોથી ઓળખાય છે. ત્યારે પીરોની ચોકી ચાલતી હતી ત્યારે એમાં સધી પાટણ આવ્યા હતા, ત્યારે પીરોએ રસ્તો રોક્યો હતો, બરોબર. પીરો રસ્તો ચૂક્યો હતો અને કીધું હતું કે ભાઈ મને અંદર જવા દો, તમારા પાટણની અંદર તમારા રાજા અમારી ભેંસો લઈને આવ્યા છે, ભેંસો લેવા, બરોબર.
ભેંસો લેવા એ
તો કે ના જવા દો, કે તારો પુરાવો હોય. ત્યારે કહેવાય છે કે વાળ કરતા પણ પટલો દોરો કહેવાય. ત્યાં કુવે વાંધો હતો કે માં તું સંગમાંથી આવી છે તો આના પર તું તારો પરચો આવે, બાકી ચારે બાજુ મારે પીરોની ચોકી છે, તમને ના જવા મળે.
ના જવા મળે.
તો માં સતી કીધું હતું કે મારે એક ઝૂલે પાટણના તારા બધા દરવાજા અને સીધી રાણકી વાવમાં ના જાવ તો મારું નામ કે સધી નહીં.
નહીં
એમ કરી અને માં ઝૂલા ઝૂલ્યા. અને આપણે તમે સોનીનો ડુઓ છો ને, એના પાસે રાણકી વાવ છે અને એ વાવની અંદર કૂવો છે. સૌ પ્રથમ કૂવામાં ઉતર્યા હતા, બરોબર. અને પછી રાતે સપનામાં સિદ્ધરાજ રાજાને મળ્યા કે રાજા તમે તમારું વચન ભૂલ્યા છો, મારી હું ભેંસો લેવા આવી છું. તો દાસી બી ધૂણતી હતી ને, રાજાને થઈ ગયું કે આ દેવી શક્તિ બહુ અઘરી છે, હમણાં આપવા દો. તો એમની ભેંસો કે લઈ જાઓ, વાંધો નહીં માતાજી. તો એમ કહેવાય છે હોનૈયો પાડો એ રાજાએ પાટણમાં જ રાખ્યો હતો. અને પછી ગયા કકુએ મેણું માર્યું કે માં બધી ભેંસો આવી ગઈ પણ તારો પાડો ક્યાં છે? હું નહીં ગયો, એ બાકી રહ્યો.
ક્યાં છે?
એમ કરીને પાછું મેણું માર્યું તો કે કકુ બેટા ચિંતા ના કરે કે હું હિંગળા ચાચાના મેળે જઉં છું અને તારો પાડો લઈને આવું છું. ત્યારે લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે આ પાટણના દરવાજા છે. પેલો ગેટ, વચ્ચેલો ગેટ અને અને અહીંયા પીરોની ચોકી ચાલતી હતી અને માં આ ઘી કોટા આવ્યા હતા, તો દરવાજા કહેવાય છે એને. એ દરવાજો તોડી માં સતી પાટણમાં પ્રવેશ કર્યા હતા અને ત્યારે રાજા સિદ્ધરાજ કગરી પડ્યા હતા.
આ જ દરવાજો.
આરો એ જ દરવાજો છે, આનો આ જ દરવાજો, આની આ જગ્યા છે, બરોબર. પણ સમય 1200-1300 વર્ષ થઈ ગયા એટલે સમય અપડેટ થતું જાય, બદલાવ થતું જાય છે, બરોબર. પછી રાજા સિદ્ધરાજ કગરી પડ્યા કે માં, મારી ભૂલ ચૂક થાય માફ કર, પણ તું પાટણમાં બેસ, તારે અહીંયા તને મારે બેહાડવી છે. તને ત્યાં આપે છે શું? તને લોઢાના ચણા આલે છે અને કોઈ ટાઈમ નમાજ આલે, તું પાટણમાં બે, અને મોખણ ઘી સુખડી અને ચોખાનું તને વિરુદ્ધ રહીશ. તો કે ઠીક છે, કે હું આ દઈને આવું મારી ભેહો, પછી તારા સપને એની વાતો કરું. કે ભલે માં. ત્યારે જાય છે અને કહે છે, પછી રિટર્ન પાટણમાં આવે છે અને સપને ઉતરે છે. તો કે રાજા જાગે છે કે ઊંઘે છે? કે જાગું છું. તો કે હું હમીને સધી આવી છું પાટણમાં બેહવા. તો કે ભલે માં. ત્યારે સૌ પ્રથમ વાર નિવેદ 3200 ધૂપનું થયું હતું. સૌ પ્રથમ વાર અહીંયા ધૂપ 3200 ધૂપનું થયું હતું અને નિવેદમાં કમોદિયા ચોખા સુખડી થઈ હતી, બરોબર.
સુખડી
આ રીતે ઇતિહાસ છે સદીમાં.